D N T V, a leading local news channel of Vadodara.
ઉત્તરાયણના પર્વને લઈને પતંગ અને દોરી સોરી ઉત્તરાયણના પર્વને લઈને પતંગ અને દોરીની ખરીદી કરવા માટે ડભોઈ બજારમાં લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. ઉત્તરાયણના તહેવારને લઈને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ડભોઈ બજારમાં દોરી અને પતંગ ખરીદવા માટે લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. એટલું જ નહીં, આ સાથે રીલ્સ સુતાવવા માટે પણ લાંબી લાઈનો લાગેલી જોવા મળી રહી છે. મોડી રાત સુધી લોકો પતંગ દોરી સુતાવવા માટે ઉજાગરા કરતા હોવાનું જાણવા મળી રહ્યું છે. ઉત્તરાયણના તહેવારને રંગે ચંગે મનાવવા માટે લોકોએ તૈયારીઓ આરંભી દીધી છે. પતંગોની ખરીદી કરવાનું પણ શરૂ કરી દેવામાં આવ્યું છે, જેને કારણે જેને કારણે ડભોઈના લાલ બજાર, વડોદરી ભાગોળ તથા ખેતીવાડી બજારના રાધે કોમ્પ્લેક્સ ખાતે આવેલ પતંગોની દુકાનોમાં લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. પતંગ અને દોરાની ખરીદી માટે ઘરાકી નીકળતા વેપારીઓમાં આનંદની લાગણી વ્યાપી છે.
હા, દર વર્ષની જેમ પતંગોની ઘણી બધી વેરાયટી, નવી નવી વેરાયટી છે. નાના બાળકો માટે કાર્ટૂનવાળી બધી નાની નાની સાઈઝની, મોટી સાઈઝની દરેક જાતની પતંગો છે. ને મોટા માણસો, મોટા વ્યક્તિઓ માટે મોટી મોટી પતંગોમાં કાચની છે, ચીલ છે, કાણદાર છે, પ્લેન છે, ચક્કી છે, બધી જાત જાતની પતંગો છે. પણ ગયા વર્ષને માહોલને જોતાં અમે જોઈએ છીએ કે આ વર્ષે જો જો માહોલ જો રહેવો જોઈએ પતંગોની અંદર, ઘરાકીની અંદર, તે કંઈ જોવા મળતો નથી. કેમ કે થોડી મંદી થોડી જોવા મળે છે. એક તો ભાવ વધારો થોડો ઘણો દસ પંદર ટકા ભાવ વધારો છે ને પાછો મંદીનો થોડો મોજું ચાલે. જો અમારી દુકાનમાં તમે જો તો એક માંડ માંડ એક બે ઘરાક છે, આઠ દસ ઘરાકની જગ્યા પર એક બે એક બે ઘરાકો ચાલે. તો ઘણી મંદી છે ભાવ વધારાના લીધે ને કંઈ એટલું બધું જોવા નહીં મળતું. છેલ્લા જો અમે એવી અપેક્ષા રાખીએ છીએ કે હવેના સમય કે બે અગિયાર બાર ને તેર તારીખ આવે એમાં થોડી ઘણી બી અમે ઘરાકી માંગીએ છીએ કે ઘરાકી થોડી ઘણી ચાલે તો અમારો માલ નીકળે, અમને રોજી રોટી મળે.